નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઠેર ઠેર વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, ત્યારે વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ વર્કશોપ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં ડેપોના કર્મચારીઓ અને ડ્રાઈવર કંડક્ટરો જોડાયા હતા.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજ રોજ પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અત્રેના એકમ ખાતે પર્યાવરણની જાળવણી થાય અને શુદ્ધ અને સ્વચ્છ વાતાવરણ રહે એ હેતુથી વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. એમાં પચીસથી ઉપરાંત ત્રીસ જેટલા ઝાડો અમે રોપેલા છે અને એની માવજત કરી મોટા થાય એ રીતે અમારા સંકલ્પો પણ લીધેલ છે.
Modi, Jansakshi news, Ankleshwar.